એટલે આપણે વાટે ઊભું ન રહેવું, બરોબર ને? રૂમમાં આમ તો અમારે રૂમમાં એમ કે કાંઈ એક એક વોચમેન મૂકવાની જરૂર, એટલે પાંચ ભાઈને હું આમ લાટ ઘણી ઊભું ન રહેવું પડે. તો કેમ છો મિત્રો? સારા છે? તો ફાકા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કાજે કાલે આપણે બ્લોગ બન્યો હતો, આપણે બહાર ગયા હતો તે હું અત્યારે હું એક વસ્તુ લેવા જાઉં છું ગામની, એટલે બ્લોગ બતાવે. ચલો, આપણી ગાડી એક તો જો અંત ચડી ગઈ છે અને બીજી છે ને અત્યારે આપણે લઈને જાય. આ ગાડી ઓવરટેક કરવાની છે આપણે. વરસાદ આવી ગયો અમારા ઘરે તો ના આંગણે. ઓ ભાઈ, આપણે એક તો ડેલો ટીટ ટીટ. આ એક આપણે છે ને એક વોચમેન મૂકી દેવાનો છે સ્પેશિયલ ડેલો ખોલવા માટે, એટલે આપણે વાટે ઊભું ન રહેવું, બરોબર ને? રૂમમાં આવજો આવજો. આમ તો અમારે રૂમમાં એમ કે કાંઈ એક એક વોચમેન મૂકવાની જરૂર, એટલે પાંચ ભાઈને હું આમ લાટ ઘણી ઊભું ન રહેવું પડે, બરોબર ને કાળી? હા, હવે એટલી ઘણી કોણ ઊભું રહે? બરોબર, તોય આપણે ઊભું રહેવું પડે. મને આજે એવું લાગે છે કે મારે ડેલી ખોલવી જોઈએ. બરોબર, કોઈ વાત નહીં. મિત્રો, આપણે આવી ગયા છે ઘરે અને શું લેવા ગયા એ જુઓ તમે. હવે યાર આવી વસ્તુ કઈ યાર આદમીને લેવા જાય તોય મને ઘરેથી કાઢ્યો કે નહીં તારે લેવા જવું છે. જો આ સાબુ, આ કોણ, માથામાં નાખવાની મહેંદી. હવે હું આપણે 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 લેવા જવાની એટલી આપણી વેલ્યુ, એટલી જ વેલ્યુ આપણી ખાલી. તો હું લેવા જવું પડે, આપણે મજબૂર છે એટલે, બાકી નકર લેવા રાણો નો નમે. હમ નકર હું ન જાઉં, પણ આ તો હું જવું પડે કાર કાર ઘરેથી કહીને એટલે. કાંઈ નહીં, આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ને કમેન્ટમાં કહેજો કે આવું લેવા જવાય કે નહીં. ફાકા બ્લોગ.